અંકલેશ્વર ખાતે એફડીડીઆઈ કોલેજ ખાતે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ યોજાયો. આ કલા મહાકુંભમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા. શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ અને એફડીડીઆઈ કોલેજ અંકલેશ્વરના સહયોગથી અંકલેશ્વર જીઆઈડીસીમાં એફડીડીઆઈ કોલેજ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કલા મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કલા મહાકુંભમાં જિલ્લાની વિવિધ શાળાઓના બાળકોએ ઉત્સાહભેર વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. કલા મહાકુંભમાં સાત તાલુકાના એકવીસો સ્પર્ધકોએ સાડત્રીસ કૃતિઓ રજૂ કરી હતી. આ કલા મહાકુંભમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિન શાહ, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ તેમજ મામલતદાર કેમ રાજપૂત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી સહિત આમંત્રિતો તેમજ સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા.
એકવીસો જેટલા સ્પર્ધકો આજે અહીંયા પોતાનું પરફોર્મન્સ માટે આવી રહ્યા છે, ત્યારે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે એમાં સાડત્રીસ જેટલી કૃતિઓ, જેમાં ભજન, ગરબા, અનેક તબલાવાદક, અનેક આજે સાડત્રીસ જેટલી કૃતિઓ દ્વારા આજે એમનો જ્યારે પરફોર્મન્સ બનવાનો હોય ત્યારે જે રીતે આપણા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને આજના દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રકારે બે હજાર દસની અંદર ખેલ મહાકુંભની શરૂઆત કરી અને આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે બે હજાર પંદરની અંદર આ કલા મહાકુંભની શરૂઆત કરી. આજે જોઈએ છે કે અનેક દીકરા દીકરીઓ જે લોકો ગામની શાળામાં તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, દેશ કક્ષાએ અને આંતરરાજ્ય આંતર કક્ષાએ જે કોઈ પરફોર્મન્સ બતાવી રહ્યા, ત્યારે જે આ ખેલ મહાકુંભ અને કલા મહાકુંભને કારણે આજે આપણા ગુજરાતના દીકરા દીકરીઓને પણ આ એક પ્લેટફોર્મ મળ્યું છે અને પ્લેટફોર્મના આધારે એ લોકો આગળ વધી રહ્યા, ત્યારે આ તમામ દીકરા દીકરીઓને હું ખૂબ અભિનંદન પાઠવું છું. સૌ નિર્ણાયકશ્રીઓને પણ વિનંતી કરું છું, આપણે નિર્ણય ચોક્કસપણે કરીએ, કોઈને અન્યાય ન થાય એની પર આપણે કાળજી રાખીએ.